આ સંસારમાં કેમ રહેવું તને ખબર ન પડતી હોય તો તું આવી જા, અમે તને શીખવાડીએ. ભાઈ, તું ભાઈને કહેવાને પણ લાયક નથી, બરોબર છે? એટલે કહેવાનો મતલબ એ છે કે તું તારી ઓકાતમાં રહે. હજી ચોવીસ કલાકનો સમય છે તારી પાસે. બાકી ચોવીસ કલાક પછી જો તું પચીસમી કલાકે આવ્યો,
અડતાલીસ કલાકની અંદર જો તમે ના આવ્યા તો સમગ્ર ભારતના હિન્દુઓ, દરેક સનાતનીઓ રોડ ઉપર ઉતરશે.
બાપાની આ ટકલાઓ તમે તમારી શાન માર્યો. અમે બીજું કાંઈ, અમે સ્વામિનારાયણ સંપ્રદાયથી અમને કોઈ તકલીફ જ નથી, અમને ભગવાનથી કોઈ દોષ જ નથી, પેલો કોઈ વિવાદ જ નથી. અમને જે આ જે લુખાઓ કરી ગયા છે એનાથી અમને તકલીફ છે.
અમરોલીના સ્વામી દ્વારા જે વિવાદિત ટિપ્પણી છે તે જલારામ બાપાને કરવામાં આવી હતી, તેને લઈને raghuvanshi samaj છે તેમાં આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે. હજુ આપણી સાથે અન્ય છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું. શું કહેશો કે જે જલારામ બાપાને લઈને વિવાદિત ટિપ્પણીને લઈને?
જય જલારામ, જય રઘુવીર. જેમ રામ ભગવાને સમુદ્રદેવને કીધું હતું વિનંતી કે અમને રસ્તો આપો, ત્યારે જે રસ્તો સમુદ્રદેવે નતો આપેલો ત્યારે ધનુષ બાણ ઉપર, એવી રીતે અમે પણ જે માંગણી કરીએ છીએ એ સ્વીકારે નહીં સ્વીકારે, નહીં હાજર થાય તો અમે ધનુષ બાણ ઉપાડવા તૈયાર છીએ.
તો આપણી સાથે અન્ય પણ રઘુવંશ સમાજના યુવા છે, તેને આપણે પૂછવાનો પ્રયત્ન કરશું. શું કહેશો જે વિવાદિત ટિપ્પણી જે જલારામ બાપાને લઈને કરવામાં આવી હતી તેને લઈને શું કહેશો?
જય જલારામ, જય રઘુવીર. હું કૃણાલ ગંગદેવ. હવે કહેવાનું એવું છે કે આજે gyan prakash swami, આજે સ્વામી કહેતા શરમ આવે, અને અગાઉના પણ દિવસોમાં, આગલા દિવસોમાં પણ ઘણા લોકો એવું બોલેલા, ઘણા સ્વામીઓ, જે સ્વામીઓ છે જ નહીં એમ, આજે અમને બોલતા પણ શરમ આવે છે કે બોલ્યા. આની પેલા એક વખત નાગબાઈ માતાજી વિશે બોલ્યા હતા, આજે લેડીઝને જોતા નથી. આ ટકલાઓ તમે તમારી શાન માર્યો. અમે બીજું કાંઈ, અમે સ્વામિનારાયણ સંપ્રદાયથી અમને કોઈ તકલીફ જ નથી, અમને ભગવાનથી કોઈ દોષ જ નથી, પેલો કોઈ વિવાદ જ નથી. અમને જે આ જે લુખાઓ કરી ગયા છે એનાથી અમને તકલીફ છે. આજે કે કહેવાનો મતલબ એ છે કે આજે દ્વારકા વિશે બોલ્યા હતા કે દ્વારકામાં જે જે ઠાકોરજી છે, જે દ્વારકાવાળો, એ કે કૃષ્ણ ભગવાન ભગવાન નથી, એ ગોવાળીઓ છે. ગોવાળીઓ નથી તો ટેટલી આંગળી પર પર્વત કોણે ઉપાડ્યો હતો? તમારા પપ્પા આવ્યા હતા? આ મારો પ્રશ્ન છે. હા, હવે ચોવીસ કલાકનું અમે ટાઈમ હજી આપ્યું છે. ચોવીસ કલાકમાં virpur આવી દંડવત કરી અને જે પુસ્તકમાંથી તે આ વાંચ્યું છે તે જ, અને તમે નહીં કહો, તમે નહીં કહો, આજે આખા રોષ, આજે અઢારે વર્ણના જે આ વસ્તુની પેલી થઈ છે. આજે virpur જલ્યો કે જોગી કહેવાનો કે વીરપુરના પાદરમાં ભગવાનને ભોઠપ પડાવી, એ જોગી જલિયાણ તે તો હરીને ડગલા પાછા ભરાવે. ઈ જોગી જલિયાણ આજે એમ કહે છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના પેલાથી આ ચાલે છે. અરે તમે એક વખત ખાલી મંદિરમાં તમે તમારો સદા, આ તમારો જે પચાસ રૂપિયાની ત્રણ લાડુડી તમે આપો છો એ એક વખત બંધ કરી દો, એક વખત ફ્રીમાં સદાવ્રત તમે ચાલુ કરી દો. મારું એટલું કહેવાનું છે, ફ્રીમાં સદાવ્રત તમે ચાલુ કરી દો. આજે વીરપુરની અંદર, આજે વિશ્વ લેવલની અંદર એક જ એવું મંદિર છે કે જ્યાં પાંચ રૂપિયા પણ તમારો પાંચ પૈસા પણ લેવાતા નથી. આજે એવું મંદિર તમે જુઓ, પચાસ રૂપિયાની ત્રણ લાડુડી, જમવાના તો કે સો રૂપિયા થાળીના, કાં ભાઈ સેવાનું?
શું આ શું છે? એટલે આ gyan prakash swami નહીં, આ અજ્ઞાન છે. આને એનો ભગવો ઉતારો, આને કયો કે તું હવે સંસારમાં આવી જા, સંસારનો નિયમ તારે શીખવો હોય તો તું અમારી પાસે આવી જા, અમે તને સંસારનો નિયમ શીખવાડીએ તારે કેમ રહેવું, આ સંસારમાં કેમ રહેવું તને ખબર ન પડતી હોય તો તું આવી જા, અમે તને શીખવાડીએ. ભાઈ તું ભાઈને કહેવાને પણ લાયક નથી, બરોબર છે? એટલે કહેવાનો મતલબ એ છે કે તું તારી ઓકાતમાં રહે. હજી ચોવીસ કલાકનો સમય છે તારી પાસે, બાકી ચોવીસ કલાક પછી જો તું પચીસમી કલાકે આવ્યો અને જો સમાધાન થઈ ગયું તો છવ્વીસમી કલાકે અમારો પર્સનલી તારી હારે તકલીફ રહેશે, રહેશે ને રહેશે. અને ચોવીસ કલાક પછી પચીસમી કલાકે ઉગ્ર આંદોલનની તૈયારી રાખજે, ઓકાતમાં રહેજે. જય જલારામ, જય રઘુવીર, જય શ્રી રામ.
હજુ પણ છે તે raghuvanshi સમાજમાં છે તે આક્રોશ જોવા મળી રહ્યો છે. આપણી સાથે અને raghuvanshi સમાજના ભાઈ છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે તમે આવેદન પત્ર દેવામાં આવ્યા છો, શું કહેશો?
હા, સ્વામીને અમે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપેલું છે. હવે આ સ્વામીએ માફી મોબાઈલમાંથી જ માગે છે, વિડીયો કોલ કરીને. મંદિરે નથી આવતું, એનું પાછળનું કારણ અમને નથી સમજાતું કે આ સ્વામી શું કરે છે ને શું કરવા માંગે છે. બરોબર, એ એમ કહે છે કે બુકમાંથી, અમારે બુકમાંથી જોઈને બોલ્યો છું. એવી કી બુક છે ને કી બુકમાં લખેલું, કયો ગ્રંથ છે એવો એ અમને બતાડે, સાબિત કરે તો અમે માફી દેવા તૈયાર છે. પણ એ ગ્રંથ નથી બતાડતો. ને સ્વામીના મંદિરે જાય છે તો એ કે અહીંયા છે નહીં, તો ગયો ક્યાં સ્વામી? તમારે મંદિરમાંથી અદ્રશ્ય થઈ જાય છે. આની પેલા કંઈક બીજું થયું, કયો બીજા સ્વામી અદ્રશ્ય થઈ ગયા. બધા અદ્રશ્ય થઈને ક્યાં જાય છે ને માફી માંગવાનું કઈ છે, આવતા નથી.
સંસારિક જીવનમાં તમે આવી જાઓ.
આપણી સાથે અન્ય પણ છે. શ્યામભાઈ, તમે શું કહેશો જે વિવાદિત ટિપ્પણીને લઈને જે આવેદન પત્ર, તમારી આગળની જે રણનીતિ શું રહેશે?
અત્યારે અમારી આગળની રણનીતિ એ છે કે જ્યારે સમગ્ર અત્યારે ભારતમાં અત્યારે જલારામ બાપાને લઈને જે ઉગ્ર આંદોલન સનાતનીઓ દ્વારા થઈ રહ્યો છે, તો અત્યારે સમગ્ર ભારત જાણે છે કે આ ફરીવાર સ્વામિનારાયણ સંપ્રદાય અત્યારે વિવાદિત થયો છે, સનાતન ધર્મને છંછેડવામાં આવ્યો છે. તો હવે આ વસ્તુ, આ એની જે ભૂલ છે એ સ્વીકારાશે નહીં, એને દંડિત કરવામાં આવશે. તો જલારામ બાપાના અમે આશ્રિતો છીએ, અમે જલારામ બાપાને પૂજ્ય પૂજ્ય જલારામ બાપા અમારે પૂજનીય છે. એટલા માટે જલારામ બાપાની જે ભાવના રહી છે એ ભાવનાને અમે ધ્યાનમાં રાખી અમે ફરીવાર એમને એક મોકો આપ્યો છે કે હજી તમારી પાસે સમય છે, તમે જલારામ બાપાની આવીને માફી માગી જાઓ. તો અમારે કોઈ પણ કરવાનું કંઈ કરવાનું નથી. પણ જો તમે હવે ચોવીસ થી અડતાલીસ કલાકમાં અહીંયા નહીં આવ્યા તો એ પછીની અમારી રણનીતિ તૈયાર છે. અમે કોઈ હોબાળો મચાવવા માંગતા નથી, પરંતુ અડતાલીસ કલાકની અંદર જો તમે ના આવ્યા તો સમગ્ર ભારતના હિન્દુઓ, દરેક સનાતનીઓ રોડ ઉપર ઉતરશે, દરેક સ્વામિનારાયણ મંદિરની બહાર ધરણા દેશે, આંદોલનો કરશે. સ્વામિનારાયણ મંદિરમાં અંદર જતા દરેક ભક્તોને અટકાવશે અને એને એક એક ભક્તને પૂછ પૂછશે કે તમે સ્વામિનારાયણ સંપ્રદાયના કયા સ્વામીને માનો છો, એ સ્વામીનું ચરિત્ર શું છે, એ સ્વામીને જ્ઞાન છે કે નહીં, એને જે ભગવા કપડાં પહેર્યા છે એનું એ માન રાખે છે કે નહીં.
આ ભગવા કપડાં પહેરીને બીજા સારા સંતોને, સાધુ સમાજને, દરેક બ્રાહ્મણ સમાજને તે કલંકિત કરે છે. તો આ આપણે એને પર્સનલી એટલું પૂછવાનું છે એક હિન્દુ તરીકે, એક સનાતની તરીકે, કે તમે એવા કયા અધિકારથી બેઠા છો કે તમે કોઈ પણ સનાતન ધર્મના દેવી દેવતાઓને, સંતોને વારંવાર છંછેડો છો, વારંવાર મીડિયામાં માફી માંગીને છટકી જાઓ છો? એટલે આપણી એટલી જ માંગ છે કે તમે શાંતિથી સમજી જાઓ. અમારે ઉગ્ર થઈને કોઈ પણ વસ્તુ કરવી નથી. તો તમે શાંતિથી માની જતા હોય તો અમારે અમે તમારી સાથે સહમત છીએ. અમે અમારી સહમતિ તમને જાહેર કરી છે કે એક પણ હિન્દુ, એક પણ સનાતની, કોઈ પણ વ્યક્તિ ક્યારે પણ ક્યાંય કાકરીચારો નહીં કરે. તો તમે જો સામેથી ચોવીસ થી અડતાલીસ કલાકમાં આવી જાઓ છો તો જ, એ પછી જે કંઈ થાય, જો કોઈ હિન્દુ, જો કોઈ સનાતની કંઈ કરે તો એની કોઈ પણ જાતની કોઈ જવાબદારી કોઈ લેશે નહીં. અને હજી એક મુદ્દાની વાત એવી છે કે આજે તમે સનાતન ધર્મને અભડાવ્યો છે, હિન્દુ ધર્મને અભડાવો છો, તો કાલ સવારે એવો દિવસ ના આવે. આજે અમારી ભેગા એવા લોકો પણ છે કે જે સ્વામિનારાયણને માને છે, સ્વામિનારાયણના મંદિરે રોજ જાય છે, રવિ કથાઓ કરે છે, અમારા ઘરના છોકરાઓ ત્યાં જાય છે. તો કાલે એવો દિવસ ના આવે જો તમે હિન્દુ સમાજને છંછેડશો, હિન્દુ સમાજના દેવી દેવતાઓને છંછેડશો, તો તમારા જ મંદિરમાં આવતા ભક્તો તમને સવાલ પૂછતા થઈ જશે કે સ્વામી તમે શું કામ આવું કરો છો, તમને કેમ જ્ઞાન નથી, તમે તમારો ને તમારો વિરોધ અત્યારે ઉભો કરો છો, સનાતનીઓને છંછેડો છો. એટલે તમારા મંદિરમાં આવનાર દરેક વ્યક્તિ પેલા સનાતની છે, હિન્દુ છે, પછી સ્વામિનારાયણ છે. એ તમે ધ્યાનમાં રાખજો. તમે એ કોઈને ઉગ્ર ન બનાવશો. જય શ્રી રામ, જય જલારામ.
જે ચોવીસ કલાકનું છે તે અલ્ટિમેટ આપવામાં આવ્યું છે ને તે જો અલ્ટિમેટ લઈને જો જલારામ બાપાને ત્યાં જે દર્શનાર્થી સ્વામી નહીં આવે તો ઉગ્ર છે તે આંદોલન છે તે કરવામાં આવશે. Tushar Valiya, Newz Room, Jetpur.